જો આ આ ભાઈ જો આ જો. અરે એમ ના થાય, અરે એમ ના થાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જય માતાજી. મજામાં? સારું ને? શું કે પિયુષભાઈ મજામાં? ભૂગી ગયા ખંભાળીયા? હાલો આજે આપણે ભૂગી ગયા ખંભાળીયા રખપાંચમ નો મેળો કરવા.
अच्छा, ठीक है।
તો ચાલો આ ભાઈબંધ મળ્યો છે ઘણા ટાઈમ પછી મુંધવા ભરવાડ. તો ચાલો હમણે સોડા બોડા પીને પછી આપણે મેળા તરફ જઈએ. આ ભાઈબંધ જો ચા પીવે. ખરેખર તમે ચા જોયો નથી હું કોઈ દિવસ? હા ભાઈ
ભાઈ પેલી વાર.
કાકા તમે શરમ કરો જઈએ. અડારી અડારી તમને એટલે આપી છે પ્રોફેશનલ રીતે તમે કપમાંથી અડારીમાં રાખીને પીવો, પણ નહીં તમારે નથી કરવાનું.
ના આવડે પ્રોફેશનલ.
તમારે પણ ના નથી જ કરવાનું થતું. આવાજ કરજો ભાઈ.
જો ઠાકર નો જ્યાં આભે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. ભાગ્યશાળી ચારણનો.
કરો જી ડુંગળી નક્કી કરો, ડુંગળી ડુંગળી નક્કી કરો, ડુંગળી
पचास बार बोले हैं, पढ़ने निकले वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए वाई एस बनो और देश।
બધું તમે કરી લ્યો કાંઈ. તમારે ભાઈ ડુંગળી નક્કી કરવી? તમે ડુંગળી નક્કી કરી લ્યો. હમ ડુંગળી નક્કી કરી લ્યો, કરવી હોય તો. હાલશે ને? હા ભાઈ તું આણી કાઢ લે બધા હોટલ વાળાને અને આ ઈ નાખી લેજે હજી. આને કે બહાર કાઢ્યા દેવાના
मायला बाबू भाई ऐसे डायरेक्ट बाबू तेरा तो गेम बजाना पड़ा।
લીંબુ ઓલું ઓલું. એક કામ કર, હોટલે તું લઈ લે આખી. હે પો હે પાડા તારી ધૂળ પડી ધૂળ સાઈઝ પી જતા આઈ જ ના દીકરાઓ તમે ખાવા વાળા કાકા એટલું ખવાય પિયુષભાઈ? હા જતા બહુ ખાવા વાળા હો ભાઈ તમે. તું સાઈઝ જ પીજે ભાઈ.
ઓ હે હાઈ ચા પીવાળી ના ભાઈ, તમને એટલો ચા પીવે હે?
હાલે જરા જરા.
આવા આવી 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 ગરમીનો ચા પીવો તો છે.
ચાની આશિકી હોવી જોઈએ ભાઈ, ગરમી ના જો.
હું ચા ની
क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो जा अकेला।
તમે ચા પીવાને લાયક જ નથી, તમારે ચા પીવાય જ નહીં.
હા, એટલો અટાણ બપોરે ચા પીએ ખરેખર.
અરે અરે તમે ખરેખર ખરા બપોરે ચા પીવો, તમારું કરવું હું
ચાની આશિકી હોય તો ભાઈ તમારે તમારા જેવાનું કામ નહીં. ચાર વાગ્યા જરા ઘડિયામાં તો
એવું છે એમ ને? ઠીક, મેળાની મોજ કેવી હતી?
બહુ મજા ના આવી, થાકી.
अच्छा, ठीक है।
તો આપણે મેળો પૂરો કરીને આવી ગયા છીએ વાડીએ, ડાયરેક્ટ ખંભાળિયાથી. તો જુઓ તમે મગફળી, અને આજે વરસાદનો પણ આદર ઘણો થઈ ગયો છે. આપણે ખંભાળિયાથી આવતા હતા ત્યારે રસ્તામાં વરસાદ પણ હતો, પણ વધારે વરસાદના કારણે આપણે બાઇક ચલાવતા હતા એટલે વધારે વરસાદ હતો, એના કારણે વિડીયો ઉતારી ના શક્યા. મેળો કરીને આપણે આવતા રહીએ છીએ વાડીએ. તો ચાલો હવે આપણે ઘર તરફ જઈએ, અને આ વરસાદ પણ આવે એવું લાગે તો છે, પછી તો કંઈ ખબર નહીં.
Your question?
Haridwar से आए हैं आप, यहाँ किस लिए आए हैं?
Yeah yeah yeah. कन्हैया मेरा छोटा भैया, मैं बलराम उसका बड़ा भैया।
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આ સાથેનો આ બ્લોગ વિડીયો આપણે પૂરો કરી દઈએ, તો કેવું કરે? ચાલો મળીએ આપણે આવતા બ્લોગમાં. જય માતાજી બધાને.